બ્રેકીંગ ન્યૂઝ મળી રહ્યા છે. અમરેલી પોલીસની જુગારધામ પર રેડ જોવા મળી છે. અમરેલી પોલીસે ગાવડકાની સીમમાંથી જુગારધામ છે તે ઝડપી લીધાના સમાચાર મળી રહ્યા છે. અમરેલી તાલુકા પોલીસે દ્વારા જુગાર પર રેડ કરવામાં આવી છે. તો અમરેલીમાં અગિયાર લાખના રોકડ સાથે જુગારધામ છે તે ઝડપાયાના સમાચાર છે સામે આવી રહ્યા છે. નવ જેટલા વ્યક્તિની પણ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. ગાવડકા થોરડી માર્ગ પર ચાલતું હતું જુગારનું રેકેટ. તો ગાવડકાની સીમવાડી વિસ્તારમાં જુગાર પર પોલીસની રેડ જોવા મળી રહી છે. અમરેલી તાલુકા પોલીસ દ્વારા અગિયાર લાખના રોકડ સાથે નવ જેટલા જુગારીની પણ ધરપકડ કરવામાં આવ્યાના સમાચાર છે તે મળી રહ્યા છે. અમરેલી જિલ્લા પોલીસની જુગારધામ પર હાલ તો તવાઈ જોવા મળી રહી છે. અમરેલી વિસ્તારમાં પોલીસે બાતમીના આધારે અલગ અલગ ટીમ બનાવી જુગારધામ પર ત્રાટકીને જુગારધામ છે તે ઝડપાયું હતું. પાંચ લાખ રોકડા, ત્રણ ગાડી, નવ જેટલા મોબાઈલ સહિત અગિયાર લાખનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. અમરેલી પોલીસે વધુ જુગારના અડ્ડા ઉપર રેડ કરવાની હાથ ધરી છે.